નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું તમારા માટે ખાસ ન્યૂઝ છે મિત્રો. તો આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. અને આ વિડીયોમાં હું લઈને આવી છું ઘણી બધી ઇન્ફોર્મેશન, તમારા માટે ખૂબ જ ઉપયોગી થાય એવી ઇન્ફોર્મેશન લઈને આવી છું મિત્રો. તો પૂરેપૂરો વિડીયો જોવાનું ચૂકશો નહીં અને જે પણ મારા મિત્રો નવા છે તે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશે નહીં. તો મિત્રો, હું લઈને આવી છું, CTET exam આવી રહી છે મિત્રો. તો CTET એક્ઝામના ફોર્મ ભરવાના ક્યારથી શરૂ થાય છે, ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ શું છે, પછી ઓનલાઈન ફોર્મ ભરવાની અંતિમ તારીખ શું છે, દરેકે દરેક ઇન્ફોર્મેશન હું આજે લઈને આવી છું. કઈ વેબસાઇટ પરથી તમારે ફોર્મ ભરવાનું છે, કેવી રીતે ભરવાનું છે મિત્રો, એની એક્ઝામની તારીખ કઈ છે, તે સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં મોકલવા જઈ રહી છું મિત્રો. તો આ વિડીયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો સ્ટાર્ટ કરીએ છીએ. ઇન્ફોર્મેશન બુલેટિન CTET December 2024. મિત્રો, ડિસેમ્બરમાં તમારી સીટેટની એક્ઝામ ચાલુ થશે. Duration of online application, online application જે છે જે 17/9/2024 થી 16/10/2024 સુધી તમારે ચાલુ રહેશે મિત્રો. દસમા મહિનાની 16 તારીખ જે છે, 16 ઓક્ટોબર, એ છેલ્લી તારીખ છે મિત્રો. તો last date submission online application before 16/10, 16/10/2024, 11:59 પીએમમાં તમે ભરી શકો છો. Last date of submission of fee 16/10/2024 before 11:59 PM. Date of examination 15 December 2024. 15 ડિસેમ્બરના તમારી એક્ઝામ લેવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા Circular of Teacher Eligibility Test. હવે ડ્યુરેશન ઓફ એપ્લિકેશન ફોર્મ તમે જોઈ લીધું છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી તમારે ફોર્મ ભરવાનું છે, લાસ્ટ ડેટ કઈ છે. 17 તારીખ જે છે જે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો, અને 16/10 સુધી ફોર્મ ભરવાના ચાલુ રહેશે મિત્રો. હવે લાસ્ટ ડેટ સુધી તમે ફોર્મ ભરી શકશો. પછી છે ડેટ ઓફ એક્ઝામિનેશન, 15 ડિસેમ્બરના તમારી એક્ઝામ લેવામાં આવશે. એમાં પણ જોઈએ તો 15/12/2024ના બે પેપર છે, પેપર ટુ અને પેપર વન મોર્નિંગ શિફ્ટમાં છે. ટાઈમ પણ અહીંયા આપેલો છે. પેલું પેપર ટુ છે એ તમારે 9:30થી 12 વાગ્યા સુધી છે અને બીજું પેપર છે 2:30 વાગ્યાથી 5 વાગ્યા સુધીનું ઇવનિંગમાં છે મિત્રો. કેન્દ્રીય માધ્યમિક શિક્ષા બોર્ડ ભારત, CTET December 2024 information bulletin આપેલું છે. ડેટ ઓફ એક્ઝામિનેશન તમે નોટ કરી લેજો મિત્રો. 15 ડિસેમ્બર જે છે જે તમારી એક્ઝામ આવવાની છે.
જોઈએ મિત્રો, હવે candidate apply for CTET December 2024 online throughout CTET website આપેલી છે મિત્રો. ઈ વેબસાઇટ પરથી તમારે જવાનું છે અને ફોર્મ ભરવાનું છે. http ctet.nic.in પર તમારે જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તમારે કેવી રીતે ફોર્મ ભરવાનું છે મિત્રો, તે હવે આગળ જોઈએ છીએ આપણે. તો the candidate applying for CTET require to throughout for information bulletin carefully with the entire entry requirement of therein. તમારે જે છે મિત્રો, જે ખૂબ જ ચોકસાઈથી ફોર્મ ભરવાનું છે, ભૂલ ન થાય એનું ધ્યાન રાખવાનું છે. એક્ઝામિનેશન જોઈ લેવાનું છે, તમારે કઈ એક્ઝામ દેવાની છે. પછી તમારે સબમિટ કરો ત્યારે તમારે સેવ કરી એકવાર ચેક કરી લેવાનું છે, ફોર્મ બરોબર છે પછી જ તમારે સબમિટ કરવાનું રહેશે. સૌથી પહેલા તમારે ફોર્મ સંપૂર્ણ પૂરે માહિતી વાંચી લેવાની છે. વાંચી લેશો પછી જ તમારે ફોર્મ ભરવાનું રહેશે. પછી છે to write complete mailing address, post female ID, pin code number, એ તમારે વ્યવસ્થિત લખવાનો છે. તમારો એડ્રેસ જે તમે પાકું અત્યારે જે રહેતા હો, તે પરમિનન્ટ રહેતા હો, ત્યાંનો જ એડ્રેસ આપવાનો છે. To keep the confirmation page along. If candidate submit online more than application, his or her candidate shall be liable to be cancelled and the candidate may also be debarred for future examination. To communication will be sent in this regard. મિત્રો, તમારે એકથી વધારે ફોર્મ ભરેલા હશે તો તમારું ઈ રદ થઈ જશે ફોર્મ મિત્રો, એટલે એ તમારે ધ્યાન રાખવાનું છે. એકથી વધારે તમારે ફોર્મ ભરવાનું નથી. મેથડ આપેલી છે મિત્રો આમાં, method of submission online application form. Step 1, log on the CTET official website http ctet.nic.in પર જવાનું છે. પછી go to the link apply only online and open the same. પછી છે fill in the online application form to registration number and application number કરવાનું છે. પછી upload latest scan photographer and signature, તમારે ફોટોગ્રાફર સિગ્નેચર સાથે કરેલો હોવો જોઈએ, એ તમારે અપલોડ કરવાનો રહેશે. પછી તમારે ફી ભરવાની રહેશે. એ પણ તમારે ડેબિટ કાર્ડ અથવા તો ક્રેડિટ કાર્ડથી તમે નેટ બેન્કિંગથી કરી શકો છો. પછી તમારે પ્રિન્ટનું કન્ફર્મેશન પેજ તમારે રેકોર્ડ કરેલું રાખવાનું છે મિત્રો. પ્રિન્ટ કાઢીને રાખવાની છે આખા ફોર્મની ઇન્ફોર્મેશનની, જેથી કરીને તમારે ભવિષ્યમાં કામ આવી શકે. રજિસ્ટ્રેશન ફોર પ્રોસિડર. પછી જોઈએ તો fill in the detail state, બધું તમારે વ્યવસ્થિત નામ, બર્થ ડેટ, તમારું જેન્ડર, બધું તમારે વ્યવસ્થિત લખવાનું છે, જેથી કરીને તમારે કાંઈ પણ ફોર્મમાં મિસ્ટેક ન થાય, આગળ જતા તમને ઘણી બધી તકલીફો ન થાય. ફિલ ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ, તમારે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરો તેમાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે અને તમારો પાસવર્ડ રાખવાનો છે, જે પાસવર્ડ તમને યાદ રહી જાય એ પણ તમારે એક બુકમાં લખી રાખવાનો છે પાસવર્ડ, જેથી કરીને તમને ભૂલાય નહીં. એટલે એ તમારી પાસવર્ડ સિસ્ટમ છે, તમે જોઈ શકો છો.
Online updating, scan the image, image scan કરવાની છે. તમારો ફોટોગ્રાફર 10 ટુ 100 એમબી નો, 100 કેબી નો હોવો જોઈએ મિત્રો. તમારી સાઇન પણ જોઈ શકો છો અહીંયા. સંપૂર્ણ ડિટેલ તમને ઇન્ફોર્મેશન તમને આ વિડીયોમાં મળી રહેશે મિત્રો. તો અત્યારથી જ તમે CTET ની તૈયારી કરવા લાગી જશો તો ખૂબ સારું છે, જેથી કરીને CTET ની એક્ઝામ આવવાની છે તો તમને ઘણી બધી માહિતી મળી રહે. Pay for examination fee, general category અને ઓબીસી માટે ફી જોઈએ તો પેપર 1 અને 2 માટે 1000, પછી બે પેપર માટે 1200 રૂપિયા છે. એસટી, એસસી અને એબલ પર્સન માટે 500 રૂપિયા પેપર 1 2 ની, અને પેપર 1 2 બંનેની, ઓનલી પેપર 1 તમારે એક દેવું હોય તો 1000, એક અથવા એક બે, ગમે બે માંથી એક દેવું હોય તો 500 અને બે દેવા હોય તો 600 રૂપિયા ફી છે મિત્રો. જોઈ શકો છો તમારે પછી સબમિશન કરવાનું છે. કોન્ટેક્ટ નંબર આપેલા છે, એડ્રેસ આપેલો છે, જોઈ શકો છો તમે. લેટેસ્ટ અપડેટ CTET ની તમારે જોતું રહેવાનું છે. ઈમેલ આઈડી બધું વ્યવસ્થિત રાખવાનું છે મિત્રો. તમે આ એક્ઝામમાં શું શું પૂછાઈ શકે છે તેની ઇન્ફોર્મેશન પણ સંપૂર્ણ આપેલી છે આ વિડીયામાં મિત્રો. સંપૂર્ણ માહિતી આપેલી છે. પેપર 1 2 નો મોર્નિંગ નો ટાઈમ ડ્યુરેશન જોઈ શકો છો. May be also on conduct 14 December. In case number of candidate are more than any city, the exam may also be conduct on 14 December 2024. Mode of submission તમારે કેવી રીતે કરવાનું છે, સબમિટ એપ્લિકેશન એ પણ આપેલું છે. આ વેબસાઇટ ઉપરથી જ તમારે કરવાની રહેશે મિત્રો. શાંતિથી તમે ફોર્મ ભરજો, જેથી કરીને તમને કાંઈ પ્રોબ્લેમ આવે નહીં. હવે તમારે પેપર કેવી રીતે હશે મિત્રો, એની ન્યૂઝ આપણે જોઈએ તો પેપર 1માં તમને કેટલા માર્ક્સનું હશે? તો પેપર 1માં તમે જોઈ શકો છો ક્લાસ 1 થી પ્રાઇમરી સ્ટેજનું છે મિત્રો. 2.5 hours. Content જોઈએ તો ચાઇલ્ડ ડેવલપમેન્ટ 30 એમસીક્યુ ને 30 માર્ક, પછી મેથેમેટિક્સ કમ્પલસરી 30 એમસીક્યુ ને 30 માર્ક, પછી છે એન્વાયરમેન્ટલ સ્ટડી 30 એમસીક્યુ ને 30 માર્ક, પછી લેંગ્વેજ છે એમાં પણ 30 એમસીક્યુ ને 30 માર્ક. ટોટલ તમે જોઈ શકો છો 150 માર્કનું પેપર છે. સંપૂર્ણ માહિતી મિત્રો તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને તૈયારી કરવા માંડજો મિત્રો, જેથી કરીને તમને ખૂબ જ ઉપયોગી થાય. Thank you.